નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિત્તલ અને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, આપ સૌએ ખૂબ સારો સાથ સહકાર આપી રહ્યા છો અને આગામી સમયમાં પણ આપનો સાથ સહકાર મળે એવી આશા સાથે આજે એક નવી માહિતી સાથે એક નવા વિડીયોની અંદર આપણે જે ઉનાળુ તલ અને ઉનાળુ મગની અંદર જે સ્થિતિ અત્યારે આપણો પાક છે એમની વાત કરવા જઈ રહ્યા છીએ. અને સાથે સાથે ટૂંક સમયની અંદર જ્યારે હવે નવી સિઝન કે જે છે મગફળીની સિઝન હોય છે અથવા તો કોટનની સિઝન હોય છે, એટલે કે કપાસના બિયારણની સિઝન હોય છે, તો એમની પણ વેરાયટીઓ વિશે આપણે આગામી સમયની અંદર આપણે ઘણી બધી માહિતી લઈ અને તમારી સમક્ષ ઉપલબ્ધ થઈ શકશું. અને ત્યારબાદ આપણે વાત કરવાની છે અત્યારે જ્યારે ઉનાળુ તલ અને ઉનાળુ મગની. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય ઉનાળુ જે તલ છે એ 60 દિવસ ઉપરના એટલે કે 2 મહિના ઉપરના અત્યારે આપણા તલનો પાક જે છે એ થઈ ચૂક્યો છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય ફ્લાવરિંગ ચાલુ છે, ક્યાંય ને ક્યાંય સારામાં સારો ફાલ બેસી ગયો છે, બૌઢા બેસી ગયા છે અને એ બૌઢાની અંદર દાણા ચડવાનો અત્યારે સમય ચાલુ છે અથવા તો ચડી રહ્યા છે. જો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોએ આગોતરા વાવેતરો કરેલા છે એમને ફાલ બંધ થઈ ચૂક્યો છે, જે ફાલ લાગવાનો હતો, જે હાઇટ થવાની તે થઈ ચૂકી છે. હવે એની અંદર જ્યારે દાણા ચડાવવાનો ત્યારે સમય છે ત્યારે ખેડૂત મિત્રો અમારા સુધી ક્યાંય ને ક્યાંય વોટ્સએપ દ્વારા અથવા તો રૂબરૂ જ્યારે અમારા ખેડૂત મિત્રો અમારી મુલાકાત લે છે અથવા તો અમને કોલ કરીને પણ પૂછપરછ થઈ રહી છે કે હવે જે છે એ કયા પ્રકારની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. જે ખાસ વાત છે આપણે ઉનાળુ તલની. ખેડૂત મિત્રો, જ્યારે અત્યારે આપણે દાણા ચડવાનો સમય હોય છે, જે આપણો તલનો પાક છે એ સંપૂર્ણ તેલી બિયા પાક છે, એટલા માટે ખાસ એને જો આપણે સલ્ફરયુક્ત જે ખાતરો આવે છે એનો જો આપણે ઉપયોગ કરશું અથવા તો સલ્ફર નીચેથી આપવામાં પણ ચાલે છે, ઉપરથી સ્પ્રેમાં પણ ચાલે છે, સલ્ફર અને પોટાશ આના યુક્ત જો આપણે ખાતરો આપશું તો હવે ક્યાંય ને ક્યાંય આપણે સારા ઉત્પાદનો લઈ શકશું. કારણ કે તેલની જે ટકાવારી ચડાવવાની વાત છે, દાણાને મોટો બનાવવાની વાત છે, તેલ વધારે ચડાવવાની વાત છે, દાણાની અંદર વજન લાવવાની વાત છે, દાણો ચમકદાર બનાવવાની વાત છે. અને જ્યારે દાણો ક્વોલિટી બેઝ ઉપર હશે તો પણ આપણને સારા ભાવોનું, આપણને સારી ક્વોલિટીના સારા ભાવો મળી રહેશે. ખેડૂત મિત્રો, આના માટે સલ્ફરયુક્ત ખાતરો અને પોટાશયુક્ત ખાતરો આપવા ખૂબ જ જરૂરી હોય છે. તો અત્યારે જો આપણે પિયત ચાલુ હોય તો એમને 80% સલ્ફર નીચેથી પિયતમાં આપણે 1 એકર દીઠ આપણે 5 કિલો લેખે આપણે આને આપવાનું હોય છે. અને ખેડૂત મિત્રો, 80% સલ્ફર પણ ચાલે છે. એ જ રીતે આ જ પ્રમાણસર આપણે 90% સલ્ફર પણ આપણે જો ઉડાડીને આપી શકશું કોઈ પણ ખાતર ભેગું અથવા તો કોઈ પણ ખોળ ભેગું અથવા તો રેતી ભેગું, તો ખૂબ જ સારા આના પરિણામો મળતા હોય છે. પણ હવે વાત છે આપણે પ્રવાહી ફોર્મની અંદર આપવાની. જો આપણે સલ્ફર પ્રવાહી ફોર્મની અંદર ઘણા બધા પ્રકારે આવે છે, 22% આવે છે, 40% આવે છે, 55% આવે છે અને સલ્ફર અને પોટાશ આ બેનું કોમ્બિનેશન જે રેવા ફર્ટિલાઇઝરનું જે પ્રોસિગ્મા કરીને આવે છે, આ જો પીએચ સાથે આપણે આપીશું તો ખૂબ જ સારા પરિણામો મળશે. ખેડૂત મિત્રો, આ જે પ્રોસિગ્માની આપણે વાત કરી જેની અંદર સલ્ફર અને પોટાશ બંનેનું પ્રવાહી ફોર્મની અંદર જે સમન્વય આવે છે એ પ્રોડક્ટ 1 એકર દીઠ 1 લીટર જો આપણે પિયતની અંદર આપી દઈશું તો ક્યાંય ને ક્યાંય સારા પરિણામો મેળવી શકશું. અને આને જો પંપ દ્વારા આપણે છંટકાવ કરવો હોય તો પ્રતિ પંપ 50 ml રાખી અને છંટકાવ કરશું તો પણ ખૂબ સારા પરિણામો મળતા હોય છે. 80% સલ્ફર ચાલે છે, 90% સલ્ફર ચાલે છે, પછી પ્રવાહી ફોર્મની અંદર આપણે જે બધા સલ્ફરોની વાત કરી એ પણ ચાલે છે અને પોટાશ તત્વ જેની અંદર આવતું હોય એવું જો આપણે ખાતર પણ અત્યારે નીચેથી આપવાનો સમય છે તો આપણે 12-32-16 છે, 20-20-0-13 છે, ત્યાર પછી એમઓપી પોટાશ છે, આવા ઘણા બધા પ્રકારે આપણે ખાતરો પણ આવે છે. જો એનો પણ આપણે ઉપયોગ કરશું તો ખૂબ સારા પરિણામો મેળવી શકશું. પણ જે ખેડૂત મિત્રોએ પાછોતરા થોડા વાવેતર કરેલા છે અને હજી ફ્લાવરિંગ ચાલુ છે એમને જો ઉપરથી સ્પ્રે કરવો હોય તો કોઈ પણ રીતે જે ફોસ્ફરસ અને પોટાશ બંને તત્વો એકસાથે આવી જતા હોય આવા જો આનો જો આવા વોટર સોલ્યુબલનો આપણે જો સ્પ્રે કરશું, એટલે કે દાખલા તરીકે છે 0-52-34, 0-52-34 છે, એમની અંદર સારા ટકાવારી પ્રમાણે 52% આપણે ફોસ્ફરસ પણ આવી જાય છે અને 34% પોટાશ પણ આવી જાય છે. આના કારણે શું થશે ફાયદો? આના કારણે ફાયદો એ થશે કે જે ફ્લાવરિંગ આપણું છે એ હજી નજીક બેસવામાં અને ખૂબ લાંબો સમય સુધી ફ્લાવરિંગ બેસવામાં પણ કામ આપે છે. ત્યાર પછી ખૂબ વધારે પ્રમાણની અંદર ફૂલની સંખ્યાથી જલ્દી આપણે બૌઢાની અંદર એને કન્વર્ટ કરવામાં અને બૌઢાની અંદર દાણો ચડાવવામાં પણ ઝડપી કાર્યક્ષમતા લાવવામાં પણ ખૂબ સારું કામ કરે છે. અને ત્યાર પછી વાત છે એની અંદર જે પોટાશ આવે છે, તો આપણે જેમ વાત કરી એમ પોટાશ છે જે દાણો ચડાવવામાં, દાણો વજનદાર બનવામાં, ચમકદાર બનાવવામાં, તેલની ટકાવારીનો અંદર સુધારો કરવામાં પણ ખૂબ મહત્ત્વનું કામ પોટાશ કરતું હોય છે. તો 0-52-34નો અત્યારે સ્પ્રે લેવો ખૂબ જરૂરી હોય છે, જેને પાછોતરા આપણે જે વાવેતરો કરેલા છે એમના માટે. અને ખૂબ આગોતરા વાવેતરો આપણે જેમ વાત કરીએ એમ એમને 13-0-45, એટલે કે જેની અંદર 13% નાઇટ્રોજન અને 45% જે છે પોટાશ આવે છે, આ પણ ચાલે છે. અને જ્યારે જ્યારે અંતિમ સ્પ્રે હોય, છેલ્લો સ્પ્રે હોય ને છેલ્લા સ્ટેજની અંદર આપણો જો તલનો પાક હોય તો 0-0-50નો છંટકાવ કરવાથી પણ ખૂબ સારો ફાયદો થતો હોય છે. આમની સાથે આપણે પીજીઆર પ્રોડક્ટ પણ ઘણી બધી રાખી શકીએ છીએ. ઘણા બધા આપણે જે સેલો સ્ટેજની અંદર જેમ મગફળીની અંદર આપણે પ્રોજીબનો ઉપયોગ સાથે કરતા હોય છે 0-0-50ની અંદર, એમ આ તલના પાકની અંદર પણ આપણે જો અંતિમ સ્ટેજની અંદર હોય તો આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ હતી તલની વાત. ત્યાર પછી અત્યારે જે મગનો વાવેતર, મગના વાવેતરો થયા છે. ક્યાંય ને ક્યાંય કુકડ સ્વરૂપે આ વર્ષે થોડોક પ્રશ્ન આપણને વધારે રહ્યો છે, પણ હવે જ્યારે મગ છે એ ફ્લાવરિંગ સ્ટેજે પહોંચ્યા છે, ફાલ લાગી ગયો છે, ક્યાંય ને ક્યાંય આગોતરા વાવેતર હોય તો સિંગો બંધાવવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. તો ખેડૂત મિત્રો, એમને જે છે આપણે નાઇટ્રોજનવાળું ખાતર જે છે એ આપવાનું નથી, પણ ફોસ્ફરસ અને પોટાશવાળું જો યુક્ત જે ખાતરો આવતા હોય એ આપણે આ સ્પ્રેની અંદર પણ આપી શકીએ છીએ અને નીચેથી પણ આપી શકીએ છીએ. પણ મગને જો મિક્સ માઇક્રોન્યુટ્રનવાળું નીચેથી જો ખાતર આપણે જો કોઈ આપવું હોય તો ઝીંક ડબલ છે, જે એક વીઘા દીઠ આપણે 5 કિલો લેખે આપવાનું હોય છે, પણ બે તબક્કાની અંદર આપીએ તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. એક વીઘા દીઠ આપણે અહીંયા આપણે 16 ગુઠાના વીઘાની વાત કરીએ છીએ તો એક વીઘા દીઠ આપણે 2.5 કિલો અત્યારે અને 2.5 કિલો ત્યાર પછી 15ક દિવસે જો આપણે આ 10થી 15 દિવસે આપણે આનો ઉપયોગ કરીએ નીચેથી તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. આ જે ઝીંક ડબલ છે એની અંદર zinc, ferrous, boron, manganese, copper, calcium, magnesium અને સલ્ફર આ તમામ પ્રકારના ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વો બંનેનું સમન્વય આવવાથી ખૂબ સારા પરિણામો આપણને મગની અંદર મળતા હોય છે. અને ઉપરથી જો સ્પ્રે કરવો હોય તો પણ 4 નંબરનો જે ગ્રેડ છે મિક્સ માઇક્રોન્યુટ્રન જે આવે છે એનો આપણે સ્પ્રે કરશું તો ખૂબ સારા પરિણામો મેળવી શકશું. સાથે સાથે આપણે ફોસ્ફરસ અને પોટાશયુક્ત ખાતરો તો આપવાના જ હોય છે અને જરૂરિયાત મુજબનું કીટકનાશક પણ સાથે રાખવું ખૂબ જરૂરી હોય છે. જરૂરિયાત મુજબનું આપણે તલના પાકની અંદર કે મગના પાકની અંદર આપણે ફૂગનાશકનો પણ સ્પ્રે કરી શકીએ છીએ, પણ જે આપણે ખાતરોના જે ગ્રેડ વાપરતા હોઈએ છીએ ઉપરથી એમની સાથે આપણે ફંજીસાઇડ મિક્સ કરી શકતા નથી, એટલે એમનો અલગથી સ્પ્રે લેવાનો રહેશે. અને ખાસ કરીને વધુમાં કાંઈ વાત રહી જતી હોય ને વધુમાં કાંઈ જાણકારી મેળવવી હોય તો ખેડૂત મિત્રો, અમારો મોબાઈલ નંબર જે છે 99259 05742, જે અમારા વિડીયોની અંદર અને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલો હોય છે. ખેડૂત મિત્રો, આના ઉપર તમે કોલ પણ કરી શકો છો અને જો તમે વોટ્સએપ દ્વારા અમને મેસેજ પણ દ્વારા માહિતી લઈ શકો છો, અથવા તો અમારા સેન્ટરની જો નજીકની અંદર હો તો અમારા શોપની જે છે એ રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. ફરી એકવાર અમારા શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિત્તલ. અને ખેડૂત મિત્રો, આવીને આવી માહિતી તમને આગળ ને આગળ અમે વિડીયોની અંદર આપતા રહીશું. જેમ જેમ પાક આગળ જતો હોય છે એવી એવી માહિતી લઈને તમારા સમક્ષ હાજર થતા હોઈએ છીએ અને ખૂબ સારો આપનો પ્રતિસાદ છે, પ્રતિસાદ પણ મળી રહ્યો છે એ બદલ અમે ખૂબ ખૂબ તમારા આભારી પણ છીએ. અને આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જેમ વાત કરી એમ મગફળીની પણ વાત કરવાના છીએ અને કોટન સીડની પણ વાત કરવાના છીએ. ટૂંક સમયની અંદર આપણે જે છે એ આપણે કપાસના બિયારણની સિઝન ચાલુ કરવા જઈ રહ્યા છીએ, તો એમની જે વેરાયટીઓ છે કયા કયા પ્રકારની આવે છે, કઈ કઈ કંપનીની આવે છે, કયાના કેવા કેવા એમના કેરેક્ટરો હોય છે અને કેવી કેવી જમીનની અંદર કેવી કેવી આપણે જે છે એ વેરાયટીઓની, કપાસની વેરાયટીઓની પસંદગી કરવી જોઈએ, એમની માહિતી લઈને તમારા સમક્ષ હાજર થઈશું. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.